આપણી વચ્ચે ઉપસ્થિત ચીફ ઓફિસર માન્ય જયેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ માન્ય કામિનીબેન મુનસરા, ઉપપ્રમુખ માન્ય રઘુભાઈ અલગોતર, કારોબારી ચેરમેન માન્ય ચકાબાપુ, આ વિસ્તારના ત્રણેય સક્રિય કોર્પોરેટર માન્ય નારાયણભાઈ અજાણા, સુરેશભાઈ ઠાકોર.
કારોબારી અધ્યક્ષ શ્રી અમિતભાઈ પટેલનું સ્વાગત હું દીપકભાઈ પ્રજાપતિને વિનંતી કરીશ કે તેઓ કારોબારી અધ્યક્ષનું સ્વાગત કરશે. વિરમગામ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવા. નવરાત્રીની અંદર આજ ચોકની અંદર સોસાયટીના સ્થાનિક રહીશોએ આપણા ધારાસભ્યશ્રીને અહીં નવરાત્રીની અંદર બોલાવ્યા અને ત્યાં સન્માન કર્યું. લગભગ આ જ જગ્યા ઉપર ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. લગભગ તો ધારાસભ્યનું ધ્યાન પડ્યું કે આ ચાચર ચોક છે, આ ગરબીનો ચોક છે, આપણે સૌ અહીંયા ગરબા ગાઈએ છીએ તો આ ચોક વ્યવસ્થિત ને સરસ થાય એ દિશાની અંદર હું પ્રયત્ન કરીશ. સોસાયટીના દરેક રહીશોના માં ખૂબ જ આનંદ.
નમઃ હરિ નારાયણાય નમઃ, હરિ માધવાય નમઃ, ગોવિંદાય ધીમહિ રસ્તો પ્રક્ષાલ્યમ મહા. પાણીની ચમચી ભરીને પકડી રાખજો. ચમચી ભરીને પકડી રાખજો. હસ્તે શાસન જલમાનાય તિથિર્વિષ્ણુ નક્ષત્રમ વાર યોગસ્ય ગરુણ જૈવ સર્વ વિષ્ણુ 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 વદરાય માસે સંવત બે હજાર એકાશી નો
આવ્યું છે. અને આજના પ્રસંગે મારી સાથે ઉપસ્થિત ચીફ ઓફિસર માન્ય જયેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ કામિનીબેન મુનસરા, ઉપપ્રમુખ માન્ય રઘુભાઈ અલગોતર, કારોબારી ચેરમેન માન્ય ચકાબાપુ, વિરમગામ શહેર ભાજપના પ્રમુખ માન્ય દિવાજી ઠાકોર, મહામંત્રી માન્ય મિતેશભાઈ આચાર્ય.
ધરણીવર્મ સંભૂતમ વિદ્યુદામ સમપ્રભુમારમ શક્તિહસ્તમ ચ મંગલમ પ્રણમામ હૃદય માતૃકાય નમો નમઃ.
આપણા ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજે આપણે મંગલમૂર્તિ સોસાયટીની અંદર લગભગ ખુરશી ઉપર બહેનો.